Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ બાર commerce, એની અંદર ભાગ એકમાં ચેપ્ટર નંબર પાંચ ભાગીદારનો પ્રવેશ આઠ માસના દાખલામાં છીએ. સ્વાધ્યાયના દાખલા ખાસ મહત્વના. જોઈએ આગળ નેક્સ્ટ એક્ઝામ્પલ. ચાલો, એ અને બી એ અને બી એક ભાગીદારી પેઢીના ચાર જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. મીન્સ જૂનું પ્રમાણ ચાર જેમ એક. એકત્રીસ ત્રણ સત્તરનું પાકું સર્વે આપને નીચે આપેલું છે, જેમાં મૂડી ખાતા અને ચાલુ ખાતા બંને આપ્યા છે. તો આ જે મૂડી ખાતા છે સ્થિર મૂડી કહેવાય અને આ ચાલુ મૂડી, એના માટે આપણે ચાલુ ખાતા બનાવવા પડશે અને સ્થિર મૂડી ડાયરેક્ટ સીધી આપણે મૂકીશું પાકા સરવૈયામાં. ઓકે, કારીગર અકસ્માત વળતર ભંડોળ છે, લેણદાર દેવી ઊંડી, જમીન મકાન ફર્નિચર રોકાણ સ્ટોક દેવાદાર ઘાલ ખાતાનામાં લેણી ઊંડી રોકડ અને પાઘડી. જો મિત્રો આપણને અહીંયા પાઘડી આપેલી છે જૂની, તો આપણે સૌપ્રથમ જૂની પાઘડીને જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની. આઈ રિપીટ, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે એટલે એ અને બીની વચ્ચે જૂના પ્રમાણમાં ચાર જેમ એકના પ્રમાણમાં આપણે માંડી વાળીશું. ઓકે, કુલ પાંચ હજાર છે, બરાબર. તો પાઘડી જૂની પાઘડી માંડી વાળવાની આમ નોંધ, પાઘડી જાય એટલે જમા, એ રીતે યાદ રાખો. પાઘડી માંડી વાળો એટલે પાઘડી ખાતે જમા અને બંને ભાગીદારો એ અને બીના મૂડી ખાતે ઉધાર. પાંચ હજારને ફાળવો તો ચાર હજાર ને એક હજાર, બરાબર. એનો મતલબ એના મૂડી ખાતે ઉધાર, સોરી અહીંયા મૂડી ખાતાની જગ્યાએ ચાલુ ખાતામાં જશે એન્ટ્રી. એના ચાલુ ખાતે ઉધાર ચાર હજાર અને બીના ચાલુ ખાતે ઉધાર એક હજાર અને તે પાઘડી ખાતે જમા થશે પાંચ હજાર. આ રીતે જોઈએ આગળ. ઉપરની તારીખે સી ને નવો ભાગીદાર આવે છે સી દાખલ કરવામાં આવ્યો અને નવું નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે મિત્રો ત્રણ જેમ એક જેમ એક. જૂનું પ્રમાણ ચાર જેમ એક અને નવું પ્રમાણ ત્રણ જેમ એક જેમ એક, મીન્સ ત્યાગ મેળવવા માટે જરૂર પડશે. સી ને નફાના એક એક પંચમાંશ ભાગ પેટે વીસ હજાર રોકડા મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી તરીકે લાવશે. ઓકે, ચાલો, આ રકમમાંથી અડધી રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જવાના છે. સરસ, એટલે આ ધ્યાન રાખજો, સી તેના નફાના ભાગનો એક પંચમાંશ ભાગે વીસ હજાર રોકડા મૂડી તરીકે લાવે છે, પાંચ હજાર પાઘડી તરીકે લાવે છે. જમીન મકાનની કિંમત દસ ટકા વધશે, ફર્નિચર પાંચ ટકા ઘટાડો, રોકાણ બજારની કિંમત પાંત્રીસ હજાર છે ચોપડે લાવી, દસ ટકા ઘાલ ખાતાના અકસ્માત વળતર અંગે એક હજારનો દાવો મંજૂર કરો, લેણી ઊંડી નકરામણી ખર્ચના એકસો પચાસ અને બેંક ચાર્જીસ ત્રણસો ચૂકવે જેની નોંધ કરવાની બાકી છે. ઓકે, આ છે આપણો સવાલ. હવે સૌ પ્રથમ ચાલો, સૌ પ્રથમ આપણે મૂડી ખાતા છે એટલે સૌ પ્રથમ પાક્કા સરવૈયામાં પ્રવેશ બાદના પાક્કા સરવૈયામાં સ્થિર મૂડી આપણે મૂકી દઈશું પંચોતેર હજાર અને પચીસ હજાર અને ચાલુ ખાતામાં મૂડી જમા બાકી મૂકીશું આઠ હજાર અને બે હજાર. તો ચાલુ ખાતામાં મૂડી જમા આઠ હજાર બે હજાર અને નવા પાક્કા સરવૈયામાં પંચોતેર હજાર અને પચીસ હજાર. એ સૌ પ્રથમ આપણે જોઈ લઈએ. ચાલો, ચાલુ ખાતામાં બાકી આગળ લાવ્યા આઠ હજાર અને બે હજાર. ઓકે, આ બાકી. ત્યારબાદ આ નવું પાકું સરવૈયું પ્રવેશ બાદનું, તો એમાં પંચોતેર હજાર અને પચીસ હજાર. ઓકે, આ સ્થિર મૂડી. હવે નવો ભાગીદાર જે મૂડી લાવે તે પણ અહીંયા દર્શાવવી પડશે, જોઈ લઈએ આગળ. ચાલો, ત્યારબાદ હજુ બેંકનું ખાતું, રોકડ બેંક ત્રણ હજાર, તો બેંક ખાતાની ઉધાર બાકી ત્રણ હજાર, એટલે ત્યાં મૂકીશું ત્રણ હજાર ઉધાર. અને નવો ભાગીદાર જે વીસ હજાર રોકડા લાવ્યો, બરાબર, સી તેના ભાગ પેટે વીસ હજાર રોકડા મૂડી તરીકે લાવે છે, એટલે વીસ હજાર રોકડમાં મૂડી તરીકે લાવ્યા એ પણ જોઈ લઈએ અને રોકડની બાકી પણ જોઈએ. રોકડની બાકી ત્રણ હજાર અને સી નામનો નવો ભાગીદાર વીસ હજાર રોકડા લાવ્યો, તો રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર અને તે ભાગીદાર સીના મૂડી ખાતે જમા, એટલે સીધી સ્થિર મૂડીમાં જતો રહેશે આ વીસ હજાર ભાગીદારના પાક્કા સરવૈયામાં. ઓકે, અહીંયા ચાલુ ખાતું છે અને ચાલુ ખાતું હોવાને કારણે અહીંયા સીનું ચાલુ ખાતું બનશે નહીં, એ સ્થિર મૂડી છે એટલે. ચાલો, એટલે સૌ પ્રથમ આપણે ચાલુ ખાતાની બાકી મૂકી આઠ હજાર બે હજાર, રોકડની બાકી મૂકી, નવો ભાગીદાર જે મૂડી લાવ્યો તે મૂક્યો અને પાક્કા સરવૈયામાં ત્રણે ત્રણની મૂડી દર્શાવી દીધી. મીન્સ મૂડીનું કાર્ય અત્યારે ક્લોઝ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે જઈશું વન બાય વન, એક પછી એક હવાલા તરફ. હવાલામાં જઈએ પહેલા ચાલો મેં તમને અહીંયા દર્શાવ્યું પાઘડી પાંચ હજાર માંડવા. ઓકે, તો પાઘડી તો માંડવા માંડવીવાળી, પરંતુ જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર ચાર હજાર અને એક હજાર. ઓકે, ચાલો તો આપણે એ લઈ લઈએ, ત્યાગનું પ્રમાણ પછી લઈએ. જૂની પાઘડી જૂના પ્રમાણમાં માંડીવાળી, એટલે એના ચાલુ ખાતે ઉધાર, બીના ચાલુ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા પાંચ હજાર, ચાર જેમ એકના પ્રમાણમાં. તો એ અને બીના ચાલુ ખાતાની ઉધાર બાજુ લખીશું ચાર હજાર અને એક હજાર બંનેના નામમાં. ચાલો ચાલુ ખાતામાં ચાલુ ખાતું બરાબર એના અને બીના આ રહ્યું પાઘડી ખાતે, બરાબર, આ જૂની પાઘડી માંડીવાળી તે એના મૂડી ખાતા એના ચાલુ ખાતે ઉધાર અને બીના ચાલુ ખાતે ઉધાર, તો એ અને બી બંનેના ચાલુ ખાતાની ઉધાર બાજુ ચાર હજાર અને એક હજાર, આ જૂની પાઘડી માંડીવાળી. ઓકે, હવે આગળ પ્રમાણ આપણે જોવાનું છે. જૂનું પ્રમાણ આપણું છે મિત્રો ચાર જેમ એક, બરાબર, અને નવું પ્રમાણ છે આપણું ત્રણ જેમ એક જેમ એક, તો ત્યાગ મેળવવાનો છે. ત્યાગનું પ્રમાણ જૂનું પ્રમાણ ચાર જેમ એક, નવું પ્રમાણ ત્રણ જેમ એક જેમ એક. ભાગીદારનો ત્યાગ, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, મીન્સ જૂનું માઇનસ નવું પ્રમાણ. હવે એનો ત્યાગ, તો જૂનું પ્રમાણ આપણે છે ચાર જેમ એક એટલે ચાર પંચમાંશ, અને નવું પ્રમાણ ત્રણ જેમ એક જેમ એક એટલે ચાર પંચમાંશ માઇનસ ત્રણ પંચમાંશ. સિમ્પલ વસ્તુ છે, ચાર પંચમાંશ આ જૂનો ભાગ માઇનસ નવો ભાગ ત્રણ પંચમાંશ, છેદ સરખા છે, ચારમાંથી એક જાય તો ચારમાંથી ત્રણ જાય તો એક, બરાબર. એટલે એ નામનો ભાગીદાર એક પંચમાંશ ત્યાગ કરે છે. બીનો ત્યાગ, બરાબર? એનું જૂનું પ્રમાણ ચાર જેમ એકમાંથી એક, એકના છેદમાં પાંચ, અહીંયા બીનું એક, એકના છેદમાં પાંચ, ત્રણ ને બે પાંચ, તો એકમાંથી એક જાય એટલે જીરો, મીન્સ આ કોઈ પણ પ્રકારનો ત્યાગ કરતો નથી. ઓકે, જીરો. તો જે ત્યાગ કરે એને બધી પાઘડી મળે, તો એ નામનો ભાગીદાર ત્યાગ કરે છે, તો નવો ભાગીદાર જે પણ પાઘડી લાવ્યા છે બધો ત્યાગ કોને મળશે? એને. હવે પાઘડી કેટલી લાવ્યા છે? તો રોકડ મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી તરીકે લાવે છે, બરાબર? તો આપણો પેલી આમ નોંધ, રોકડ લાવી એટલે રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે માત્ર એના ચાલુ ખાતે જમા. જુઓ, રોકડ આવી એટલે રોકડ ખાતે ઉધાર પાંચ હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા પાંચ હજાર, અને ત્યાગમાં વેચી તો પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે માત્ર એના ચાલુ ખાતે જમા પાંચ હજાર, બરાબર? તો રોકડ ખાતાની ઉધાર બાજુ પાંચ હજાર અને એના ચાલુ ખાતાની જમા પાંચ હજાર. જોઈ લઈએ, રોકડ ખાતાની ઉધાર બાજુ પાઘડી પાંચ હજાર અને અને ચાલુ ખાતામાં એમાં પાઘડીના પ્રીમિયમ ખાતે પાંચ હજાર, બરાબર? જે ત્યાગ કરે એને જ પાઘડી વેચાશે, લાભ મેળવે તેને તો આપવી પડશે પાછી. અહીંયા બી ને જીરો છે, ત્યાગ પણ નથી ને લાભ પણ નથી, એટલે તેને પાઘડી મળશે નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. એટલે હવાલા નંબર એક આપણે સોલ્વ કર્યો. હવે હજુ એમાંથી આ રકમમાંથી અડધી રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે, તો જૂના ભાગીદારમાં જે ત્યાગ કરનાર હતો એ એને પાંચ હજાર મળ્યા, એ ઉપાડી જશે. ઉપાડી જાય એટલે પાછા ધંધામાંથી રોકડ જાય એટલે રોકડ ખાતે જમા, અને જૂનો ભાગીદાર એ નામનો ભાગીદાર લઈ જાય છે તો લેનાર ખાતે ઉધાર. ચાલો, એટલે એક તો પુનઃ મૂલ્યાંકન નહીં, પરંતુ આ રોકડમાં ચાલો જુઓ, આ પાઘડીનું પ્રીમિયમ પાંચ હજાર હતું, એમાંથી અડધા ઉપાડી ગયા. ઓકે, અને રોકડમાં રૂપિયા જાય એટલે એના ચાલુ ખાતે જમા. ઉપાડી જાય જૂના ભાગીદારો પાઘડી જે લાવી હોય પછી ઉપાડી જાય તો લેનાર ખાતે ઉધાર, ધંધામાંથી રોકડ જાય એટલે રોકડ ખાતે જમા, સિમ્પલ એન્ટ્રી. ઓકે, ચાલો, એટલે પેલો હવાલો હવે કમ્પ્લીટ થયો આપણો ટોટલી. ચાલો, આ પેલો હવાલો ફિનિશ. નંબર બે, જમીન મકાનની કિંમતમાં દસ ટકા વધારો કરો, તો કરી દઈએ. ચાલો, જમીન મકાન પાંત્રીસ હજાર છે, દસ ટકા વધ્યા એટલે પાંત્રીસો થઈ ગયા. દસ ટકા વધારો એટલે પાંત્રીસો કરવાના, અને પાંત્રીસ હજારમાં પાંત્રીસો પ્લસ કરી દો સીધા, એટલે પાંત્રીસ ને ત્રણ આડત્રીસ હજાર પાંચસો. પણ પેલા પાંચ પાંત્રીસો વધ્યા એટલે આવક તરીકે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ જમીન મકાન પાંત્રીસો, અને નવા પાકા સરવૈયામાં પાંત્રીસ હજાર વત્તા પાંત્રીસો, બરાબર? ચાલો, આડત્રીસ હજાર પાંત્રીસ ને ત્રણ આડત્રીસ હજાર પાંચસો. ઓકે, અહીંયા આડત્રીસ હજાર પાંચસો. ચાલો, વાત કરતા હતા જમીન મકાનની, આમાં આડત્રીસ હજાર નહીં પરંતુ આડત્રીસ હજાર પાંચસો, ખાસ ધ્યાન રાખજો, ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે, આડત્રીસ હજાર પાંચસો. ઓકે, કારણ કે પાંત્રીસો પ્લસ કરવાના છે, ભૂલથી માત્ર ત્રણ હજાર જ પ્લસ થઈ ગયા હતા, એટલે ત્યાં રકમ આવશે આડત્રીસ હજાર પાંચસો. ચાલો આગળ વધીએ. જમીન મકાન દસ ટકા કિંમત વધારો, ફર્નિચર અને સ્ટોકની કિંમતમાં પાંચ ટકાનો ઘટાડો, ફર્નિચર અને સ્ટોક, તો જોઈ લઈએ, ફર્નિચરમાં ત્રીસ હજારના પાંચ ટકા ઘટ્યા ઘટે એટલે નુકસાન થાય એટલે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. ઓકે, તો પાંચ ટકા એટલે પાંચ તેરી પંદર, પંદરસો રૂપિયા ઘટશે. એટલે ત્રીસ હજારમાંથી પંદરસો બાદ કરતા અઠ્યાવીસ હજાર પાંચસો. અને રોકાણોમાં પણ પચીસ હજારના પાંચ ટકા, પચીસ પંચા પંચોતેર, બરાબર એકસો પચીસ, બરાબર. એટલે ખાસ ધ્યાન રાખજો પાંચ ટકા છે. ચાલો પાંચ તેરી પંદર, એટલે પેલા ફર્નિચરમાંથી ઘટાડો કરીએ આપણે પાંચ ટકા, તો ત્રીસ હજારના પાંચ ટકા લઈ જઈએ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, બરાબર. આ પંદરસો રૂપિયા, પચીસ હજારના પાંચ ટકા. ત્યારબાદ આપણી પાસે જે બીજી વસ્તુ છે સ્ટોક, સ્ટોકમાં પણ પાંચ ટકા ઘટાડો. તો સ્ટોક છે આપણી પાસે આ ફર્નિચર પૂરું પચીસ હજાર, પચીસ હજાર ગુણ્યા પાંચ ટકા એટલે એની કિંમત મુકાઈ જશે સાતસો ને પચાસ. ઓકે, ચાલો આગળ વધીએ. પેલું આગળનું સ્ટોક વાળું કટ કેન્સલ કરજો. સ્ટોકની કિંમત પાંચ ટકા ઘટાડો. ઓકે, તો સ્ટોકની કિંમત જોવાની છે. ચાલો રોકાણની કિંમત નહીં, અત્યારે સ્ટોક, સ્ટોક છે પંદર હજાર, પંદર હજાર ગુણ્યા પાંચ ટકા એટલે સ્ટોકની કિંમતમાં ઘટાડો, તો પંદર હજાર ગુણ્યા પાંચ ટકા એટલે થશે સાતસો પચાસ. ઘટ્યા એટલે સીધી વસ્તુ છે, ઘટ્યા એટલે ખાસ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ સાતસો પચાસ. એટલે ફર્નિચરમાં પંદરસોનો ઘટાડો અને સ્ટોકમાં સાતસો પચાસનો ઘટાડો, બંને આપણે લઈ જઈએ નવા પાકા સરવૈયામાં. ફર્નિચરમાં પંદરસોનો ઘટાડો અને સ્ટોકમાં સાતસો પચાસનો ઘટાડો, બરાબર. ત્રીસ હજારમાંથી પંદરસો અને પંદર હજારમાંથી સાતસો પચાસ બાદ કરીને આ રીતે આવશે. આગળ વધીએ. ચાલો નેક્સ્ટ, જમીન મકાન સ્ટોક આવી ગયો. ત્યારબાદ નંબર ત્રણ, રોકાણોની બજાર કિંમત પાંત્રીસ હજાર છે જે ચોપડે લાવી. ઓકે, હવે રોકાણો છે કેટલા જોઈ લો. રોકાણો છે મિત્રો પચીસ હજાર, પચીસ હજારના થઈ ગયા નવી કિંમત પાંત્રીસ હજાર, તો દસ હજાર વધ્યા. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ આપણી આવક થાય, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ. મિલકતની કિંમત વધે તો આવક તરીકે ઉપજ આવક જમા, મિલકતની કિંમત ઘટે તો ખર્ચ નુકસાન તરીકે ઉધાર, બરાબર. એટલે રોકાણો નવા થશે આપણી પાસે પાંત્રીસ હજાર, પાક્કા સરવૈયામાં દર્શાવી રોકાણો પાંત્રીસ હજાર. ચાલો આગળ વધીએ. દેવાદારો પર દસ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરવી. જોઈ લઈએ દેવાદાર છે કેટલા આપણી પાસે. દેવાદારો છે પંચાવનસો, એને દસ ટકા, દસ ટકા કરો એટલે એક શૂન્ય કટ થઈ જાય પાંચસો ને પચાસ, બરાબર. નવી ઘાલખાદ અનામત થશે પાંચસો પચાસ, પણ જૂની આપી છે પાંચસો, તો પચાસ રૂપિયાનો વધારો થયો એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પચાસ રૂપિયા ઓનલી, ઘાલખાદ અનામત પચાસ, બરાબર. અને નવી કિંમત નવા પાક્કા સરવૈયામાં પંચાવનસો માઇનસ ઘાલખાદ અનામત પાંચસો પચાસ એટલે ચાર હજાર નવસો પચાસ. પાંચસો તો હતી જ, પચાસ રૂપિયા વધ્યા એટલે નવી કિંમત, બરાબર, એ બાદ કરતા ચાર હજાર નવસો ને પચાસ આટલું.
આગળ નેક્સ્ટ સવાલામાં જઈએ. અકસ્માત વળતર અંગે એક હજારનો દાવો મંજૂર કરેલ છે, બરાબર, એટલે ચૂકવવાનું થશે તો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. ચાલો, અકસ્માત વળતર આપણે અનામત આપેલી હશે, અકસ્માત વળતર અંગે એક હજારનો દાવો મંજૂર કરેલ છે. ચાલો જો અકસ્માત વળતર ભંડોળ પાંચ હજાર આપેલું છે, એમાંથી એક હજારનો દાવો મંજૂર થયો તો હજુ ચાર હજાર તમારી પાસે અનામત વધશે. એટલે એક ખાસ ધ્યાન રાખજો, પાંચમાંથી એક હજાર જાય એટલે ચાર હજાર તમારે જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં ચાર જેમ એકમાં વેચશો ચાર હજાર અને એક હજાર નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. નવા પાકા સરવૈયામાં અકસ્માત વળતરનો દાવો એક હજાર, પાંચ હજારમાંથી એક હજાર યુઝ થઈ ગયા, હવે ચાર હજાર જે વધ્યા છે એ ચાર હજાર ખાસ ચાલુ ભાગીદારનો મૂડી ખાતા નથી, અહીંયા સ્થિર છે એટલે ચાલુ ખાતામાં, તો કારીગર અકસ્માત વળતર અનામત ચાર હજારને ચાર જેમ એકમાં ચાર પંચમાંશ અને એક પંચમાંશમાં વેચતા બત્રીસો અને આઠ હજાર ત્યાં મળશે આપણને. આગળ નેક્સ્ટ સવાલામાં જઈએ. લેણી હુંડીના નકરામણી ખર્ચના એકસો પચાસ અને બેંક ચાર્જીસના ત્રણસો ચૂકવેલ, જેની નોંધ કરવાની બાકી છે. તો એક તો રોકડ જશે અને બીજું આ ખર્ચ છે, અને ખર્ચ હોવાને કારણે પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ નકરામણી ખર્ચ અને બેંક ચાર્જીસ એકસો પચાસ અને ત્રણસો, પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. ચાલો, બેંક ચાર્જીસ ત્રણસો પચાસ અને લેણી હુંડી નકરામણી ખર્ચ એકસો પચાસ. રોકડ જાય ચૂકવેલ એટલે રોકડ જાય તો રોકડ ખાતાની જમા બાજુ ત્રણસો અને એકસો પચાસ, રોકડ ખાતાની જમા બાજુ ત્રણસો અને એકસો પચાસ, દેવાદાર લેણી હુંડીના અને બેંક ચાર્જીસના, આ રીતે. ઓકે, આગળ વધીએ. હવાલા બધા કમ્પ્લીટ થઈ ગયા. ચાલો હવે જઈએ, આમાં ફરી તમને જરા રિમાઇન્ડ કરાવી દઉં. એક વસ્તુ હતી આ જમીન મકાનની કિંમત દસ ટકા વધારો, બરાબર? તો આ પાંત્રીસ હજારને દસ ટકા એટલે પાંત્રીસો પ્લસ કર્યા હતા. નવા પાકા સરવૈયામાં પાંત્રીસોમાં ત્રણ હજાર જ થયા હતા, એટલે પાંત્રીસ હજાર વત્તા પાંત્રીસો એટલે આડત્રીસ હજાર પાંચસો, બરાબર? અહીંયા ફરી પાછી બતાવી દઉં, આ પાંત્રીસો તો પુનઃ મૂલ્યાંકનમાં અને અહીંયા આડત્રીસ હજાર પાંચસો, આ એક કરેક્શન, બરાબર? અને બીજું ખાસ આ સ્ટોક, ઓકે, એમાં પાંચ ટકા ઘટાડો છે, એટલે એમાં ખાસ ધ્યાન રાખજો, સ્ટોકની કિંમત પાંચ ટકા ઘટાડો. તો સ્ટોક આપણી પાસે હતો પંદર હજાર, પંદર હજારના પાંચ ટકા એટલે સાતસો પચાસ, તો પંદર હજારમાંથી સાતસો પચાસ બાદ કરવાના, અને રોકાણો તો નવી કિંમત પાંત્રીસ હજાર. આગળ વધીએ. ચાલો હવે આ મૂડી ખાતાની અંદર મૂડી આવી ગઈ, બરાબર, ચાલુ આવી ગયું, કારીગર અકસ્માત વળતર આવી ગયો, લેણદારો અને દેવી હુંડી ચાર હજાર ને એક હજાર જેમ છે તેમ જ નવા પાકા સરવૈયામાં મૂકીશું ચાર હજાર અને એક હજાર નવા પાકા સરવૈયામાં. ચાલો ચાર હજાર લેણદારો, એક હજાર દેવી હુંડી, બસ આટલું જ. આગળ મિલકત લેણા બાજુ જોઈએ. ચાલો આ બધું આવી ગયું, જમીન મકાન આવી ગયું, ફર્નિચર આવી ગયું, રોકાણ આવી ગયું, સ્ટોક આવી ગયું, ઓકે, દેવાદારો આ પણ આવી ગયું, ઘાલખાટ લેણી હુંડી બે હજાર જેમ છે તેમ જ, એક જ બાકી છે, રોકડ બેંકની તો બાકી આવી ગઈ, તો મિલકત લેણામાં બે હજાર લેણી હુંડી.
બે હજાર લેણી હુંડી. કમ્પ્લીટ બધું. ઓકે, હવે આપણે ખાતા ક્લોઝ કરીએ. ચાલો, પુનઃ મૂલ્યાંકન ખાતું, જમા બાજુનો સરવાળો તેર પાંચસો વધારે છે, ઉધાર બાજુ બાદ કરશો એટલે ઘટશે રકમ દસ હજાર સાતસો પચાસ. ચાર જેમ એકમાં વેચતા છ્યાસીસો અને એકવીસો પચાસ, બરાબર? દસ હજાર સાતસો પચાસ ગુણ્યા ચાર ભાગ્યા પાંચ, દસ હજાર સાતસો પચાસ ગુણ્યા એક ભાગ્યા પાંચ એટલે છ્યાસીસો અને એકવીસો ને પચાસ અહીંયા લઈ લેવાના ચાલુ ખાતામાં છ્યાસીસો અને એકવીસો પચાસ. એનો સરવાળો કરશો ચોવીસ આઠસો, ચોવીસ આઠસો, આ બે બાદ કરતા અહીંયા ઘટશે રકમ અઢાર ત્રણસો. આ બાજુ બીમાં ચાર હજાર નવસો પચાસ, ચાર હજાર નવસો પચાસમાંથી એક હજાર બાદ કરશો એટલે ઘટશે ત્રણ હજાર નવસો પચાસ. બાકી આગળ લઈ ગયા ક્રોસ આ બાજુ, બરાબર? બાકી જે છે ચાલુ ખાતાની, સોરી આ તો રોકડ બેંક ખાતું છે, તો સીધે સીધી પાક્કા સરવૈયામાં નીચે ઉતારીશું અઢાર ત્રણસો અને ત્રણ હજાર નવસો પચાસ. ચાલો, અઢાર ત્રણસો, ત્રણ હજાર નવસો પચાસ મૂડી દેવા બાજુ. ઓકે, જમા બાકી છે એટલે તો આ રીતે આ ટોટલ સરવાળો બાવીસ હજાર બસો પચાસ બંનેનો ચાલુ ખાતો. ત્યારબાદ રોકડ બેંક, રોકડ બેંકમાં ઉધારનો સરવાળો અઠ્યાવીસ હજાર, અઠ્યાવીસ હજાર લખીને ત્રણ વિગત બાદ કરતા ઘટતી રકમ બાકી આગળ લઈ ગયા પચીસ હજાર પચાસ અને સીધું નીચે ઉતરે પાકા સરવૈયામાં મિલકત પચીસ જીરો પચાસ, પચીસ જીરો પચાસ. બંને બાજુનો સરવાળો કરશો એટલે એક અડતાલીસ બસો પચાસ, એક અડતાલીસ બસો પચાસ ટોટલ. ઓકે, વેરી સિમ્પલ, ખૂબ જ સરળ વસ્તુ છે. આઠ માસનો દાખલો. I hope, આશા રાખું કે તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે. Thank you very much for watching this video.